નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલની અંદર. આજે આપણે અભ્યાસ કરવાના છીએ ધોરણ સાત English unit two, How many did you. How many did you, તો તમે, આનો મતલબ થાય છે તમે કેટલા હતા. તો આની અંદર આપણે આજે આ વિડીયોની અંદર Activity 1 એ અને બી બંનેનો આપણે એક સાથે અભ્યાસ કરીશું. સો હું છું Harshad soni, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલની અંદર. તો let's study without wasting our time. Okay, તો યુનિટ ટુ ની અંદર અહીંયા તમે જેમ સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે યુનિટ ટુ ની અંદર એનું ટાઇટલ છે How many did you. તો એનો મતલબ થાય છે કે તમે કેટલા હતા. તો જોઈએ આની અંદર શું છે. થોડા દિવસ પહેલા રાકેશનો જન્મદિવસ હતો. તો થોડા દિવસ પહેલા રાકેશનો જન્મદિવસ હતો, તેનો ફોટોગ્રાફ જુઓ. હવે તમારા શિક્ષક રમાડે તે પ્રમાણે રમો. તમારા શિક્ષક વાક્ય બોલશે, ચિત્રના આધારે સાચા વાક્ય માટે ટી અને ખોટા વાક્ય માટે એફ લખો. તો આપણે આ રાકેશનો જે જન્મદિવસ છે એનું ચિત્ર આપણે સૌથી પહેલા જોઈશું અને પછી આગળની એક્ટિવિટી ફોલો કરીશું. તો વિદ્યાર્થી મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો કે આ રાકેશના જન્મદિવસનું ચિત્ર અહીંયા આપેલું છે. અહીંયા જે વચ્ચે જે છે વિદ્યાર્થી જે વચ્ચે બેઠો છે એક રાકેશ છે અને એની આજુબાજુ એના મિત્રો ઊભા છે. તો અહીંયા આપણે આ રાકેશનું ચિત્ર છે, this is Rakesh. અને અહીંયા એક કેક છે, આ ટેબલ ઉપર એક કેક પડેલી છે. બધા જ મિત્રો, ચાર મિત્રો અહીંયા હાજર છે અને મિત્રોએ ટોપી પણ પહેરેલી છે અને હેપી બર્થડેનું એક બેનર પાછળ લગાવેલું છે. તો આપણે આ ચિત્રના આધારે આગળ એક્ટિવિટી કરીશું, જે પ્રમાણે કીધું છે એ પ્રમાણે. ઓકે, તો અહીંયા ચિત્ર આપેલું છે અને જ્યારે સ્ક્રીનની અંદર તમે જોશો કે શિક્ષક મિત્રો અહીંયા બોલવા માટેના વાક્યો યુનિટના અંતે હેલ્પલાઇનમાં આપેલા છે. તો હેલ્પલાઇનની અંદર જે વાક્યો આપેલા છે એના આધારે અહીંયા આપણે કૌંસમાં લખવાનું છે કે એ સાચું છે કે ખોટું છે.
તો પહેલું વાક્ય આપણે જોઈશું કે this is picture of garden. તો શું આ ગાર્ડનનું પિક્ચર છે? તો આપણે અહીંયા સ્ક્રીન ક્વેશ્ચન વનની અંદર આ ખોટું ચિત્ર છે એટલે ફોલ્સ લખેલું છે. અને બીજું, the birthday boy was in the middle. તો બર્થડે બોય એકદમ મિડલમાં હતો. તો ચિત્રમાં આપણે જોઈ શકીએ છીએ કે આ બર્થડે બોય છે અને એ મિડલની અંદર છે, માટે સેકન્ડનું જે ચિત્ર છે એ સાચું છે. તો સેકન્ડની અંદર ટ્રુ આવશે. પછીનું વાક્ય આપણે જોઈશું, ત્રીજા નંબરનું વાક્ય, the cake was not cut. તો કેક કાપવામાં આવી ન હતી. તો અહીંયા આપણે સ્ક્રીનમાં જોઈ શકીએ છીએ કે ચિત્રમાં જોઈ શકીએ છીએ કે કેક હજી કાપવામાં આવી નથી. તો ત્રણ નંબરનું વાક્ય પણ સાચું છે. પછી ચાર નંબરની અંદર લખ્યું છે કે there were four friends in the party. તો પાર્ટીની અંદર ચાર મિત્રો હતા. તો અહીંયા ચિત્રમાં આપણને દેખાય છે કે ચાર મિત્રો પાર્ટીની અંદર છે. તો આ ચિત્ર પણ, આ જે ચાર નંબરનું જે આન્સર છે એ પણ ટ્રુ છે, સાચો છે. પાંચ નંબરની અંદર અહીંયા લખ્યું છે, પાંચ નંબરની અંદર લખ્યું છે કે ઓલ વોર પેપર કેપ્સ. તો અહીંયા આ ડબલ્યુ ઓ આર ઈ એ વેરનું ભૂતકાળ છે. વેર એટલે પહેરવું, એનું પાસ્ટ ફોર્મ છે વોર, ડબલ્યુ ઓ આર ઈ. તો બધાએ પેપરની ટોપીઓ પહેરી હતી. તો અહીંયા ચિત્રમાં દેખાય છે કે બધાએ પેપરની ટોપીઓ પહેરી છે, માટે આ પણ જવાબ સાચો છે. તો અહીંયા પાંચ નંબરની અંદર પણ આપણે ટ્રુ લખીશું. The cake was on the chair. તો શું કેક અહીંયા ચેર ઉપર હતી? નો, તો કેક તો ક્યાં છે? ટેબલ ઉપર પડી છે, માટે this is false. આ ફોલ્સ આન્સર છે, માટે અહીંયા છ નંબરની અંદર જવાબ આવશે ફોલ્સ. હવે આપણે જોઈશું સાત નંબર. તો સાત નંબરની અંદર શું કહે છે? All were eating the cake. બધા કેક ખાઈ રહ્યા હતા. ના, હજી તો કેક કાપવાની જ બાકી છે, માટે એ પણ જવાબ અહીંયા ફોલ્સ આવશે. સાત નંબરની અંદર આપણે અહીંયા ફોલ્સ લખીશું. બર્થડે બોય, જે birthday boy's father was present. તો જેનો જન્મદિવસ હતો એના પપ્પા પાર્ટીમાં હાજર હતા. તો અહીંયા આપણે ચિત્રમાં જોઈશું કે એના પિતાજી તો ક્યાંય છે નહીં, બધા ચાર મિત્રો જ છે અહીંયા, તે માટે આઠ નંબરની અંદર પણ ફોલ્સ આન્સર આવશે.
ઓકે, તો this is the birthday party of Rakesh અને એના જે આપણે ટ્રુ ફોલ્સ અહીંયા આપણે એ સોલ્વ કર્યા છે. આ જે હેલ્પલાઇન છે એ આપણે યુનિટના અંતમાં પાછળ આપેલી છે, જે તમારે વાંચી અને સાચું ખોટું અહીંયા લખવાનું છે. હવે આપણે આગળ જઈશું. Activity one, activity one B, read the passage. ફકરાને વાંચો. The boy was sitting at his table near the window. એક છોકરો ટેબલ ઉપર બારી નજીક બેઠેલો હતો. He was doing his homework. તે તેનું હોમવર્ક કરી રહ્યો હતો. His mother asked, તેની માતાએ તેને પૂછ્યું, Did you take your breakfast? શું તે તારો નાસ્તો કર્યો? The boy said no. કે ના, મેં નથી કર્યો. Mother called him and served his breakfast. તો માતાએ તેને બોલાવ્યો અને તેને નાસ્તો પીરસ્યો. He was about to start his breakfast. તે તેનો નાસ્તો ખાવા જઈ જ રહ્યો હતો, શરૂ જ કરી રહ્યો હતો, એટલામાં શું થયું? Then a beggar came to the door. ત્યાં જ એક દરવાજા ઉપર એક ભિખારી આવી જાય છે. He said, અને તેને કીધું, Please give me something to eat. મહેરબાની કરીને મને કંઈક ખાવા માટે આવો આપો. The boy looked at the beggar. આ બાળકે ભિખારી સમક્ષ જોયું. He looked really very poor and hungry. અને તે બાળક ખૂબ જ ગરીબ અને ભૂખ્યું લાગતું હતું. He gave his breakfast to the beggar. તેને તેનો નાસ્તો આ ભિખારીને આપી દીધો. The beggar was very happy. અને આ ભિખારી ખૂબ જ ખુશ થઈ ગયો હતો. This boy was later known as Netaji Subhash Chandra Bose. અને આ જ બાળક પછીથી તે પ્રખ્યાત બન્યા, જાણીતા બન્યા નેતાજી સુભાષચંદ્ર બોઝના નામ તરીકે. તો this is the picture. અહીંયા આપણે ચિત્ર જોઈ શકીએ છીએ કે આ ચિત્રની અંદર નેતાજી સુભાષચંદ્ર બોઝનું આ ચિત્ર છે. હવે આપણે આની એક્ટિવિટી કરીશું. આગળ આમાં શું છે?
હવે અહીંયા લખ્યું છે કે discuss the pair and put right mark for the right and wrong mark for the wrong sentence. તો અહીંયા પાંચ વાક્યો આપેલા છે અને આપણે આગળ જે ફકરો ફકરો જોઈ ગયા એ ફકરાના આધારે આ જવાબ સાચા છે કે ખોટા, આ વાક્યો સાચા છે કે ખોટા એ આપણે નક્કી કરવાનું છે. તો ફર્સ્ટ આપણે જોઈશું નંબર એકની અંદર Mother gave her breakfast to the beggar. તો માતાએ તેનો નાસ્તો ભિખારીને આપ્યો. તો નાસ્તો તો કોને આપ્યો હતો? સુભાષચંદ્ર બોઝે આપ્યો હતો, છોકરાએ આપ્યો હતો, માતાએ આપ્યો ન હતો. તો આ પહેલો જવાબ છે wrong. This is wrong answer. હવે આપણે બીજું વાક્ય જોઈશું, The boy was studying. છોકરો અભ્યાસ કરી રહ્યો હતો. તો આપણે આગળ ફકરામાં જોયું કે છોકરો બારી પાસે બેસીને, ટેબલ ઉપર બેસીને અભ્યાસ કરી રહ્યો હતો. તો this is right sentence. તો this is right. ત્રણ નંબરની આપણે જોઈશું. ત્રણ નંબરની અંદર અહીંયા કીધું છે કે Netaji gave his breakfast to the beggar. તો નેતાજીએ તેમનો નાસ્તો ભિખારીને આપી દીધો હતો. તો આ એક સાચું વાક્ય છે ફકરાના આધારે. તો અહીંયા આવશે ખાલી જગ્યા, અહીંયા કૌંસમાં આવશે રાઈટ. પછી ચાર નંબરની અંદર અહીંયા જોઈશું તો boy did not eat anything. છોકરાએ કંઈ પણ ખાધું ન હતું. તો આપણે ફકરામાં લખ્યું હતું કે છોકરો ખાવા જઈ જ રહ્યો હતો એટલામાં ભિખારી આવી ગયો હતો, તો એને છોકરાએ કશું જ ખાધું ન હતું. તો this is also right. પાંચ નંબરની અંદર આપણે જોઈશું the beggar asked for some money. તો ભિખારીએ અહીંયા કેટલાક પૈસા માગ્યા હતા. નો, આપણે ભિખારીએ અહીંયા પૈસા માગ્યા ન હતા, ભિખારીએ ફક્ત ખાવાનું માગ્યું હતું. તો પાંચ નંબરની અંદર રોંગ આન્સર આવશે. તો આ રીતે આપણે આ એક્ટિવિટી કરીશું. હવે આપણે આ રીતે એક્ટિવિટી યુનિટ ટુની એક્ટિવિટી વનનું એ અને બી વિભાગ આપણે પૂરો કર્યો છે. Thank you for watching my video. Please like and subscribe my channel. I am Harshad Soni. Thank you very much once again. Take care. Bye bye. See you.